નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં સનાતની સંગઠિત શક્તિનું ભવ્ય પ્રદર્શન, શ્રી રામજી શોભાયાત્રાનું આયોજન. વડોદરા શહેરમાં સનાતની સંસ્કૃતિ અને સંગઠિત શક્તિના પ્રદર્શન કરાવતી ભગવાન શ્રી રામની દ્વિતીય ભવ્ય શોભાયાત્રાનું આયોજન બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારે કરવામાં આવ્યું હતું. હિન્દુ જાગરણ પ્રેરિત સનાતની સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આયોજકોના જણાવ્યા મુજબ આ યાત્રા વડોદરાના ચાર દરવાજા બહારની સૌથી મોટી સનાતની શોભાયાત્રા યોજાઈ. આ કાર્યક્રમ દરમિયાન પંચમુખી હનુમાન મંદિર ખાતે પાંચસો એક દીવાની મહાઆરતી યોજાશે, જ્યારે રાત્રે ગોરવા સ્થિત આઈટીઆઈ ખાતે રામ પરિવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડોદરાના તમામ સનાતન ભક્તોએ આ ઐતિહાસિક પ્રસંગે હાજરી આપી હતી.
સંતોષભાઈ, શું પ્રોગ્રામ છે આપણે શોભાયાત્રાનો?
જય સિયારામ. આજે પ્રોગ્રામ છે, આજે બાવીસ જાન્યુઆરીનું જે પ્રોગ્રામ છે, આપણે રામજીની મૂર્તિની જે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ હતી એ ઉપલક્ષમાં ગયા વર્ષે પણ આપણે આ પ્રોગ્રામ આયોજિત કર્યું હતું. આ વર્ષે પણ આપણે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રોગ્રામ છે તે નાના નાના ઉપક્રમો, આખા વડોદરા વિસ્તારમાં નાના નાનો ઉપક્રમો હનુમાન ચાલીસાના માધ્યમથી હિન્દુ સનાતની સંઘર્ષ સમિતિ દ્વારા બનાવવામાં આવેલ નાના નાના ઉપક્રમોના હનુમાન ચાલીસાના માધ્યમથી અમે આ પ્રોગ્રામની વ્યવસ્થા કરી છે, જેમાં ચાલીસ સોસાયટી દ્વારા આ પૂરેપૂરું પ્રોગ્રામનું સંકલન કરવામાં આવ્યું છે. બે ત્રણ સોસાયટીએ સજાવટની વ્યવસ્થા લીધી છે, બે ત્રણ સોસાયટીએ સુરક્ષાની વ્યવસ્થા લીધી છે. આવી રીતે અમારી સાથે લગભગ લગભગ ચાલીસ સોસાયટી ભેગી થઈને અમે આ પ્રોગ્રામની આયોજન કરેલું છે. લગભગ લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર લોકો અમારી સાથે અમારા આ શોભાયાત્રામાં જોડાશે, જે અમે ગયા વર્ષે પણ કર્યું હતું. એમાં પણ લગભગ લગભગ પંદરથી વીસ હજાર લોકો ઓન રોડ અમારી સાથે જોડાયા હતા. તે ખૂબ સરસ હિન્દુ સમાજ દ્વારા સંમિલિત દરેક વ્યક્તિ સાથે મળીને અમે આ પ્રોગ્રામનું આયોજન કરતા આવી રહ્યા છે અને સતત આગળ પણ અમે આ પ્રોગ્રામનું આયોજન કરીશું. આ રામજીની પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ હતી એના ઉપલક્ષમાં રામ પ્રેમીઓ દ્વારા, હિન્દુ સનાતની સંઘર્ષ સમિતિ દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. આવતા વર્ષે પણ બાવીસ બાવીસ જાન્યુઆરીના રોજ અમે આ પ્રોગ્રામનું આયોજન કરીશું અને આ વર્ષે પણ ખૂબ ભવ્ય રીતે દરેક સનાતની સંઘર્ષ સમિતિના માધ્યમથી આ પ્રોગ્રામનું આયોજન થશે અને આપ સૌને આનંદ મળશે. જય શ્રી રામ. સંતોષ શ્રીવાસ્તવ.
આજે દ્વિતીય રામ ભગવાનની જે શોભાયાત્રા નીકળી રહી છે, અમે લોકોએ ગયા વર્ષે પણ કર્યું હતું, આ વર્ષે પણ કર્યું છે. અને આ બચ્ચાઓને ટ્રેન કરવામાં, રેડી કરવામાં એ લોકોને પણ એટલો ઉત્સાહ હતો કે અમે રામ બનીએ, લક્ષ્મણ બનીએ અને ભગવાનને, સનાતન ધર્મને આગળ વધારવામાં બચ્ચા આજે કરી રહ્યા છે. એનાથી આગળની પેઢી શીખશે કે ભગવાનમાં કેટલું હોય છે.
કેટલા ટાઈમ લાગે આમ લોકોને
બચ્ચાઓને ટ્રેન કરવામાં ત્રણ કલાક ગયા છે અમારા, અને બચ્ચાઓ શાંતિથી ઊભા પણ નથી રહ્યા, પણ ઉત્સાહ હતો કે અમે તૈયાર થઈએ, અમે રામ ભગવાન બનીએ, લક્ષ્મણ બનીએ, સીતા બનીએ.
ભગવાનના આ પ્રાણ પ્રતિષ્ઠાના અમે લોકોએ રેલી કાઢી હતી અને દર વર્ષે અમે કાઢીએ છીએ. તો આ જે વર્ષે જે કાઢીએ છીએ એ બી માહોલ પેલું આખું અમારે હિન્દુત્વનું અને જે રામમય બધા થયા છે અને આ શોભાયાત્રામાં ખૂબ હિન્દુત્વ અને બધા જોડાઈને શોભા વધાઈ છે. તો આ અમે દર વર્ષે કરીએ છીએ અને કરતા રહીશું. આ શ્રી રામ શોભાયાત્રા દર વર્ષે કરીએ છીએ, કરીશું. જય સિયારામ.
मतलब सुंदरकांड होता है हर शनिवार को और अखंड रामायण रखा था। जब जब भगवान तिथि बैठाया था अयोध्या में, उसका रामायण रखा जाता। हमारे यहाँ से पंचमुखी हनुमान मंदिर से शोभा यात्रा निकाली गई है, गोरवा I T I. हाँ, हम लोग एक सेवा करते हैं, शरबत का सेवा किया है, प्रसाद का सेवा किया है और तभी सब कुशल है।
આપકા નામ?
हमारा नाम कल्पेश भाई राधेश्याम पांडे।